ધાનેરાના દાનવીર ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા શિક્ષણ માટે એક કરોડથી વધુનું દાન અપાયું. બનાસકાંઠા શિક્ષણ પ્રેમી ધારાસભ્ય અને દાનવીર રત્ન તરીકે ઓળખાતા ધાનેરાના માવજીભાઈ દેસાઈએ રવિવારે ડીસા ખાતે ઠાકોર સમાજ અને રબારી સમાજના દીકરા દીકરીઓના શિક્ષણ માટે એક જ દિવસે એક કરોડથી વધુનું દાન કર્યું હતું. ડીસાના રબારી સમાજના સન્માન સમારોહ પ્રસંગે તેમણે સમાજના વિદ્યાર્થીઓ જીપીએસસી, યુપીએસસી સહિતની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકે તે માટે આધુનિક સુવિધાઓ ધરાવતું સ્ટડી સેન્ટર ઊભું કરવા વધુ એકાવન લાખ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી. આ ઉપરાંત ડીસા ઠાકોર સમાજના શિક્ષણ સંકુલ માટે પણ એકાવન લાખનું દાન જાહેર કરતા કુલ મળીને એક જ દિવસમાં એક કરોડથી વધુનું શિક્ષણ દાન આપી અનોખો રેકોર્ડ બનાવ્યો હતો. રબારી સમાજ માટે શમશેરપુરા ખાતે દસ વીઘા જમીનનો દાન આપી મુખ્ય ભૂમિદાતા બનેલા માવજીભાઈએ રવિવારે પોતાની માતૃ રૂખીબેન મગનભાઈ દેસાઈના નામે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને આવકારનારા કુમાર છાત્રાલય પણ સમાજને અર્પણ કર્યું હતું. સમાજના આગેવાનો અને લોકપ્રતિનિધિઓએ આ ઉદાર કાર્ય બદલ માવજીભાઈ દેસાઈને તાળીઓથી વધાવ્યા અને શુભેચ્છાઓ પાઠવી હતી. Story report by Suresh Raval, Dantiwada.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.